આજવા રોડ એકતાનગર મરાઠી મહોલ્લામાં રહેતો ઓગણીસ વર્ષીય અક્ષય હરીશભાઈ સરાણીયા મંગળવારે સાંજે રાત વાગે ગણપતિ ચોકમાં આવેલ ભગવાન રામના મંદિરે આરતી કરવા ગયો હતો અને આરતી પતાવી મંદિરમાં અગરબત્તી કરતો હતો. તે જ સમયે મંદિરની પાછળ રહેતો ઇરફાન મોહમ્મદ શેખ મંદિરની સામે આવી ગયો હતો. ઇરફાન કહેવા લાગ્યો કે, આ તમારા રોજના મંદિરની આરતીના નામે ધતિંગો બંધ કરો. જોકે ત્યારબાદ તે મંદિરમાં ઘૂસી ગયો હતો અને મંદિરમાં રાખેલ ભગવાન રામના ફોટા નીચે ફેંકી દીધા હતા, તેમજ તેને ભગવાન રામની માળા ખેંચીને ગોળ ફરાવીને ફેંકી હતી. તે મંદિરમાં રાખેલા દીવા સહિતનો સામાન પણ નીચે ફેંકી દીધો હતો. આટલું જ નહીં, ઇરફાને આરતી વગાડવા માટે રાખેલું એમ્પ્લીફાયર તથા સ્પીકર પણ નીચે ફેંકી દીધું હતું. ત્યારે અક્ષય ઇરફાનને રોકવા જતા તેને અક્ષયને ધક્કો મારી મંદિરની બહાર ફેંકી દીધો હતો. ઇરફાનને અક્ષયની માતા સાથે પણ મારામારી કરી હતી. ઇરફાન અક્ષયની માતાને કહેતો હતો કે, બોલાય તારા પતિને એક વખત તો તેને માર્યો છે, તને પણ પતાવી દઈશ. ઇરફાને અક્ષયને પણ માર્યો હતો. તે ત્યાં બૂમો પાડવા લાગ્યો હતો કે, હું જેલથી બીતો નથી, હું તને જાનથી મારી નાખીશ. ત્યારે પોલીસને આ બાબતે જાણ થતાં બાપોદ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને ઇરફાનને પકડી લીધો હતો.